ઘણીવાર આપણી આંખો સામે કંઈક એવું થાય છે જે આપણને ચમત્કાર જેવું લાગે છે. પણ શું એ ખરેખર ચમત્કાર હોય છે કે પછી એની પાછળ કોઈ વિજ્ઞાન છુપાયેલું હોય છે? ચાલો, આજે આ જ રસપ્રદ સવાલનો જવાબ શોધવાનો પ્રયત્ન કરીએ.
તો સવાલ એ છે કે આ જાદુ છે કે પછી વિજ્ઞાન? ઘણીવાર છે ને, જેને આપણે કોઈ દૈવી ચમત્કાર માની લઈએ છીએ, એની પાછળ એક સાવ સીધું સાદું વૈજ્ઞાનિક કારણ હોય છે. આ જાદુ અને વિજ્ઞાન વચ્ચેની જે લાઇન છે ને, એ ખરેખર બહુ જ પાતળી હોય છે.
જુઓ, આ કંઈ આજની વાત નથી. વર્ષોથી એવું જ ચાલતું આવ્યું છે. જ્યારે પણ કોઈ વસ્તુ આપણી સમજની બહાર હોય તો આપણે એને સીધું જ દૈવી શક્તિ કે ચમત્કારનું નામ આપી દઈએ છીએ. પણ પછી જેમ જેમ વિજ્ઞાન આગળ વધ્યું, તેમ તેમ એ કહેવાતા ચમત્કારો પરથી પડદો ઉઠતો ગયો.
આપણે બધા જ એવા છીએ, ખરું ને? કોઈ અસાધારણ ઘટના બને જે સામાન્ય નિયમોથી અલગ લાગે તો તરત જ આપણું ધ્યાન ખેંચાય છે. આપણે એકદમ આશ્ચર્યમાં પડી જઈએ છીએ. પણ મોટાભાગના કિસ્સાઓમાં એની પાછળ કોઈને કોઈ તર્ક છુપાયેલો જ હોય છે.
ચાલો, આ બધી વાતોને એક બાજુ મૂકીએ અને સીધા એક અસલી ઘટના પર આવીએ. આ વાત છે દેગામની એક સ્કૂલની. ત્યાં જે બન્યું ને, એ ખરેખર આપણી બધાની આંખો ખોલી નાખે એવું હતું, કારણ કે ત્યાં થયેલા ચમત્કારો આપણને ઘણું શીખવી જાય છે.
તો આ છે દેગામની બીવી દેસાઈ હાઈસ્કૂલ. અહીંયા એક બહુ જ ખાસ જાગૃતિ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને આ કોઈ સામાન્ય પ્રોગ્રામ નહોતો હો, આ તો અંધશ્રદ્ધા સામે એકદમ વિચારીને, પ્લાન કરીને કરેલી એક પહેલ હતી. આ કાર્યક્રમ ન્યાયદર્શન અને સત્યશોધક સભાએ સાથે મળીને કર્યો હતો અને એમનો ધ્યેય બિલકુલ સાફ હતો. એમને વિદ્યાર્થીઓને એ જ બતાવવું હતું કે જેને લોકો ચમત્કાર સમજી બેસે છે, એની પાછળ અસલમાં તો વિજ્ઞાન જ કામ કરતું હોય છે. તો હવે વાત કરીએ કે એ પ્રોગ્રામમાં આખરે થયું શું? જરા વિચારો કે આપણે બધા ત્યાં જ બેઠા છીએ અને આપણી આંખો સામે જ એક પછી એક એવી ઘટનાઓ બને છે જે પહેલીવાર જોતા તો કોઈ માની જ ન શકે.
ત્યાં તો જાણે ચમત્કારોની લાઈન લાગી ગઈ. પહેલાં તો ખાલી હાથમાંથી જ આગ સળગાવી દીધી, પછી એક લીંબુ કાપ્યો તો એમાંથી લોહી જેવું લાલ પ્રવાહી નીકળવા માંડ્યું. એટલું જ નહીં, મોઢામાં સળગતો દીવો પણ રાખી બતાવ્યો અને છેલ્લે તો હદ થઈ ગઈ, એક આખા નાળિયેરમાંથી એક રૂમાલ ખેંચી કાઢ્યો. હવે કહો, આ બધું જોઈને કોનું મોઢું ખુલ્લું ન રહી જાય?
અને સૌથી મજાની વાત શું હતી ખબર છે? આ બધા જ ચમત્કારો માટે કોઈ અજીબોગરીબ વસ્તુઓ નહીં, પણ નાળિયેર અને લીંબુ જેવી આપણી રોજિંદી વસ્તુઓનો જ ઉપયોગ કરવામાં આવ્યો હતો. હવે આવું જુએ એટલે કોઈને પણ એમ જ લાગે કે આ તો પાક્કું કોઈ દૈવી શક્તિનું જ કામ છે.
પણ આખરે આ બધું હતું શું? શું ખરેખર ત્યાં કોઈ ચમત્કાર થઈ રહ્યો હતો? કોઈ દૈવી શક્તિ હતી? કે પછી પડદા પાછળની કહાની કંઈક અલગ જ હતી? અને હવે આ આખી વાતનો સૌથી રસપ્રદ વળાંક આવે છે. ચાલો, હવે એ પડદો હટાવીએ અને જોઈએ કે આ કહેવાતા ચમત્કારો પાછળનું સાચું કારણ શું હતું.
આ કોઈ ચમત્કાર ન હતા, આ તો પાઠ હતા. બસ, આ એક જ વાક્યમાં આખા કાર્યક્રમનો અર્થ સમાઈ જાય છે. આ બધા પ્રયોગોનો હેતુ કોઈને છેતરવાનો હતો જ નહીં, પણ કંઈક શીખવવાનો હતો. લોકોને જ્ઞાન આપવા માટેનું આ એક જબરદસ્ત માધ્યમ હતું. ખરેખર તો આ કાર્યક્રમ દ્વારા શિક્ષકો વિદ્યાર્થીઓમાં એક વૈજ્ઞાનિક અભિગમ વિકસાવવા માંગતા હતા. હવે આ વૈજ્ઞાનિક અભિગમ એટલે શું? સિમ્પલ ભાષામાં કહીએ તો કોઈ પણ વાતને આંખો બંધ કરીને માની લેવાની નહીં. એની પાછળનું કારણ શું છે, એના પુરાવા શું છે, એવા સવાલો પૂછવા. બસ, આ જ છે વૈજ્ઞાનિક અભિગમ. ત્યાં જે પણ થયું એ દરેક ચમત્કાર અસલમાં તો કેમિસ્ટ્રી અને ફિઝિક્સના સાવ સાદા નિયમો પર આધારિત એક પ્રયોગ હતો. આ પ્રયોગો ખાસ એવી રીતે જ બનાવવામાં આવ્યા હતા જેથી અંધશ્રદ્ધા દૂર થાય અને લોકો તર્કથી વિચારતા શીખે.
તો સવાલ એ થાય કે આ જાદુ પાછળનું સત્ય શોધાય કઈ રીતે? વેલ, આયોજકોએ વિદ્યાર્થીઓને આ રહસ્ય ખોલવા માટે બે બહુ જ શક્તિશાળી હથિયાર આપ્યા.
અને એ હથિયાર હતા બે સાવ સહેલા સવાલ. પહેલો, આ કેવી રીતે થયું? અને બીજો, આ શા માટે થયું? બસ, શિક્ષકો એ જ સમજાવવા માંગતા હતા કે જ્ઞાન મેળવવાનો રસ્તો હંમેશા સવાલ પૂછવાથી જ શરૂ થાય છે.
અને જુઓ, આ વાત ખાલી એ એક સ્કૂલના પ્રોગ્રામ પૂરતી સીમિત નથી. આ પાઠ તો આપણા સૌના જીવનમાં કામ લાગે એવો છે, કારણ કે શા માટે પૂછવાની જે તાકાત છે ને, એ જ આપણને ખોટી માન્યતાઓમાંથી બહાર કાઢીને સાચા રસ્તે લઈ જાય છે.
તો આ આખા કાર્યક્રમમાંથી શીખવાનું શું હતું? આ પાઠ ખાલી કેમિસ્ટ્રીના પ્રયોગો વિશે ન હતો. અસલમાં તો આ પાઠ હતો વૈજ્ઞાનિક રીતે વિચારતા શીખવા વિશે, કોઈનાથી છેતરાઈ ન જઈએ એના વિશે, અને સૌથી અગત્યનું, સવાલ પૂછવાની આપણી તાકાતને ઓળખવા વિશે.
આજકાલના જમાનામાં તો આ વાતનું મહત્વ અનેક ગણું વધી ગયું છે. ચારે બાજુ એટલી બધી માહિતી, અફવાઓ અને ખોટા સમાચારો ફેલાયેલા છે કે શું સાચું અને શું ખોટું એ સમજવું જ મુશ્કેલ છે. આવા સમયે જિજ્ઞાસા, એટલે કે જાણવાની ઈચ્છા, એ ખરેખર એક સુપર પાવર જેવું કામ કરે છે.
તો ચાલો, આ એક સવાલ સાથે આ વાત પૂરી કરીએ. જરા વિચારો, જો આપણે આપણી આસપાસ બનતી દરેક વાત માટે, દરેક ઘટના માટે ફક્ત કેવી રીતે અને શા માટે પૂછવાનું શરૂ કરી દઈએ, તો આપણે કેટલા બધા ભ્રમ અને ખોટી માન્યતાઓનો પર્દાફાશ કરી શકીએ. આ વાત પર વિચારવા જેવું ખરું.